જય સ્વામિનારાયણ વાલા ભક્તો. વડતાલ પીઠાધિપતિ લક્ષ્મીનારાયણ દેવ ગાદીના પ્રવર્તમાન મહારાજ શ્રી આચાર્ય મહારાજ શ્રી 1008 ધર્મકુળભૂષણ ધર્મ માર્તંડ ધર્મરક્ષક ધર્મ પોષક 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, વડતાલ ગાદીના વિદ્યમાન આચાર્ય શ્રી અને વડતાલ ગાદીના ભાવિ આચાર્ય 108 શ્રી નગેન્દ્ર પ્રસાદજી મહારાજ. વાલા ભક્તો, જીવનમાં એક જ વસ્તુ શીખવાની છે, સત્ય વસ્તુનો સાથ આપી દેજો, સત્ય વસ્તુને સાથ આપી દેજો, કારણ કે આ જીવન ક્યારે પૂર્ણ થઈ જાય કોઈને ખબર નથી. જીવન પૂર્ણ થાય એ પહેલાં સત્યને સાથ આપી દેજો બસ. ભગવાન સ્વામિનારાયણ શા માટે આ લોકમાં પધાર્યા હતા? સત્ય એવું સત્સંગી જીવન આપ્યું, સત્ય એવી શિક્ષાપત્રી સ્વહસ્તે લખાવી. સંપ્રદાયના એક એક પોઈન્ટને તમે નિરાતે વિચારજો વાલા ભક્તો, તો તમને ખ્યાલ આવશે ભગવાન સ્વામિનારાયણ આપણને શું કહેવા માટે આવ્યા હતા અને આપણે શું કરી રહ્યા છીએ. આચાર્ય મહારાજની આજ્ઞા એ જ આપણું જીવન, લાલજી મહારાજની આજ્ઞા એ જ આપણું જીવન, બસ બીજો સંકલ્પ નહીં. મહારાજ કે સત્સંગ વધો કે ઘટો, વચનામૃતમાં પ્રશ્ન છે. મહારાજ કે સત્સંગ વધો કે ઘટો એમની કાળજી અમારે લેવાની છે, તમારે તો માત્ર ને માત્ર અમે કરેલી આજ્ઞા જ પાળવાની છે, અમે કરેલી આજ્ઞા જ પાળવાની છે. એટલે જીવનની અંદર વિશેષ કશું નહીં સમજતા. જે સંતોએ 30-30 વર્ષથી આપણને કીધું હતું કે એવો દેશકાળ નિર્માણ થાય ને કદાચ અમે પણ ત્યાગ કરીએ ધર્મકુળનો, તો વાલા ભક્તો તમે ત્યાગ નહીં કરતા જો તમારો મોક્ષને કલ્યાણ કરવું હોય તો. આજે સમય આવી ચૂક્યો છે વાલા ભક્તો, આ ધર્મકુળની આજ્ઞામાં રહી, ધર્મકુળના શરણોમાં રહી અને આપણો મોક્ષ કરી લઈ, કલ્યાણ કરી લઈ. બસ ધર્મકુળના શરણોમાં જ આપણો મોક્ષ છે, ધર્મકુળની આજ્ઞામાં જ આપણો મોક્ષ છે. એક વખત કહીએ કે 1000 વખત કહીએ, જે ભગવાન સ્વામિનારાયણ આપીને ગયા છે વાલા ભક્તો, એ ઓરિજિનાલિટીને કાયમ વળગી રહેજો, કાયમ વળગી રહેજો, કાયમ વળગી રહેજો, તો જ ભગવાન રાજી થાય, અન્યથા કોઈ ઉપાય નથી. ભગવાનની આજ્ઞા એ જ આપણું જીવન, ભગવાનની આજ્ઞા એ જ આપણું જીવન હોવું જોઈએ, એ જ આપણું જીવન હોવું જોઈએ. જય સ્વામિનારાયણ.